લાલજીભાઈ ગગજીભાઈ સવાણી. ખેડૂતો અમારા ભાઈ પંકજભાઈ સવાણીને તાર ફેન્સિંગ કાપી નાખી એટલે એમ પોલીસ સ્ટેશને ગયેલા, તો ત્યાં રજૂઆત કરેલી, તો એના માટે એને એક્શન લેવાનું કીધેલું છે. તો હવે નહીં એક્શન લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
ઓકે
પછી અમે મામલતદાર માટે મામલતદારમાં ગયેલા, તો એમાં સાહેબને મળેલા, તો એમ રેડિયા ઢોર અને ખૂટિયા માટેને ગયેલા હતા, તો એને અમને આશ્વાસન આપ્યું છે. પણ હવે એ કદાચ એના એક્શન નહીં લે તો અમારે ખેડૂતોને ભેગા થાય અને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
ઓકે.
ઘનશ્યામભાઈ તિકમભાઈ વઘાસિયા.
ઘનશ્યામભાઈ, આજે તમે ખેડૂતો ટ્રેક્ટર લઈને બધા ભેગા થયા છો, શું પ્રશ્નો છે?
તો આ ખેડૂત પ્રકાશભાઈ સવાણીની તાર ફેન્સિંગ કટિંગ કરી ગયા હતા,
ત્રણ ચાર પ્રશ્નો.
હમ
એ બાબતે વલભીપુર પોલીસ સ્ટેશનની અંદર સાહેબને રૂબરૂ મળ્યા,
પહેલો મુદ્દો એ
હમ
ઘોડે સરો સવારની રજૂઆત કરી.
હમ
સાહેબે પૂરેપૂરું આશ્વાસન આપ્યું કે ગમે તે રીતે અમે મદદરૂપ થઈશું વલભીપુર પોલીસ સ્ટેશન વતી.
તમને આમ શું આમ કોણ હશે, કોણ વ્યક્તિ હશે એવું ક્યાં ખ્યાલ છે તમારે?
અજાણા ઈસમો છે.
અજાણા ઈસમો છે. શું નામ તમારું?
ક્યાંથી
પંકજભાઈ જીવરાજભાઈ સવાણી.
પંકજભાઈ, શું પ્રશ્ન હતો?
આ અમારે ફેન્સિંગ શનિવારે રાતે તોડી નાખ્યું હતું. એ અરસામાં સોમવારે એની એફઆર પડાવી છે પોલીસ સ્ટેશને.
ફેન્સિંગ, તાર ફેન્સિંગમાં કેવડું નુકસાન છે પ્રકાશભાઈ?
પચાસથી સાઠ હજાર.
પચાસ સાઠ હજારનું. તમે વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે?
હા
એફઆઈઆર દાખલ થઈ ગઈ છે?
હા.
તો આજે ભેગું થવાનું કારણ?
આજે અમે રજૂઆત કરવા ગયા હતા અને આ સાહેબ આગળ, પીએસઆઈ આગળ,
પીએસઆઈ.
હમ
અને એણે એવું આશ્વાસન આપ્યું છે કે અમે પગલાં ભરશું એમ.
બરોબર. તો મામલતદાર સાહેબ પાસે આજે તમે આવેદન આપ્યું?
હા.
બરોબર.